શહેરમાં શીતલહેરને પગલે રાત્રિના સમયે માર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે તીવ્ર ઠંડીથી રક્ષણ મળે તે માટે કમાટી બાગના ઝુ સત્તાધીશોએ પશુ પક્ષીઓના પિંજરાની ફળતે ગ્રીન નેટ લગાડવાની સાથે હરણ વાઘ વાઘસીના પિંજરામાં ઘાસની ચાદર બનાવીને મૂકવામાં આવી છે તીવ્ર ઠંડીના ચમકારાને પગલે રાત્રે ભાગના માર્ગો સુમસામ જોવા મળ્યા હતા ત્યારે હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ આજે મહત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ અને લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું છે સવારે હવામાં ભેજનું પ્રમાણ છસો ને ટકા જે સાંજે સડત્રીસ ટકા નોંધાયું કે હજી ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે કમાડીબાગ ખાતે ઝૂ સત્તાધીશો દ્વારા પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે પિંજરાની આજુબાજુ ગ્રીન નેટ પણ લગાડવામાં આવી છે નમસ્કાર હું જણાવવા માગીશ કે વડોદરાના આપણા જે શ્રી સહેજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં ઠંડીના તા તાપમાનથી ઠંડીના સિઝનલ મેજર્સ તરીકે પ્રાણી પક્ષીઓને ઠંડીથી પૂરતો બચાવ મળી રહે તે માટે તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે જેમાં ખાસ ધ્યાન દોરીએ તો વાંદરાઓ જે સેક્શનમાં અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યાં રોજે તાપણાની વ્યવસ્થા કરવામાં આવે છે અને વાંદરાઓ જે છે તાપણા થકી ગરમી રાત્રિ સમય દરમિયાન મેળવી શકે છે વાઘ સિંહ દીપડાના પિંજરાઓમાં આપણે હવે એમને નવીન પિંજરાઓમાં ત્રણ વર્ષ પહેલા શિફ્ટ કરેલા છે જ્યાં હવે આપણે તાપણાની જરૂરિયાત ન હોવાથી હવે આપણે એમને સૂકા કંતાનમાં સૂકું ઘાસનું ભૂસું ભરી અને તેને એક ગોદળા જેવું તૈયાર કરીને આપીએ છે કે જેના પર રાત્રિ દરમિયાન સૂઈ આરામ કરી અને તેઓ ગરમાવો મેળવી શકે છે એવી જ રીતના જે શાકાહારી પ્રાણીઓ જે હરણ મૃગકુળના પ્રાણીઓ છે એમને પિંજરામાં દર એક દિવસ છોડીને સારી એવી સંખ્યામાં સૂકું ઘાસ નાખવામાં આવે છે સૂકું ઘાસ તેમને પથારી તરીકે એનો ઉપયોગ થાય છે એ સૂકું ઘાસ ખાય પણ છે જેનાથી પણ એમને ગરમાવો મળે છે પરંતુ વધુમાં એ સૂકા ઘાસમાં રાત્રિ સમય દરમિયાન આરામ કરીને પણ એ ગરમાવો મેળવે છે પક્ષીઓની ખાસ અહીંયા વાત કરીશ તો પક્ષીઓનું જે શરીરનું તાપમાન હોય છે એ સ્તનધારી પ્રાણીઓ કરતાં પાંચ ડિગ્રી ઔસતન તાપમાન વધારે હોય છે આપણું જનરલી સાડત્રીસ ડિગ્રી જે આપણું નોર્મલ બોડી ટેમ્પરેચર છે જ્યાં પક્ષીઓનું બેતાલીસ ડિગ્રી બોડી ટેમ્પરેચર હોય છે એટલે પક્ષીઓને સ્તનધારીઓ કરતાં ઠંડી વધારે એ લોકો ઝેલી શકે છે તેમ છતાં આપણે પક્ષીઓની સુરક્ષાના રૂપે જે નાના પક્ષીઓ અને પોપટો છે ત્યાં એ જગ્યાએ આપણે ગ્રીન એગ્રોનેટના પડદા બંધાઈને તેમને રાત્રિ સમય દરમિયાન ઠંડીના ઠંડા પ પવનથી આપણે એમને સુરક્ષા આપીએ છીએ સુરક્ષા મેળવી શકે છે જે જળચર પક્ષીઓ છે એમને કોઈ પ્રકારે આની જરૂરિયાત હોતી નથી અને તે રીતના તે એ લોકો રાતવાસો જે છે એ ઝાડમાં ને એમાં કરી અને ત્યાં પોતે પોતાને પોત ઠંડીથી તે લોકો સુરક્ષિત રાખી શકે તેમ છે વધુમાં જણાવવાનું તો ઠંડી શરૂ થવાની સાથે જ આપણે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં પણ ફેરફાર લાવીએ છીએ સિઝનલ જે માં સિઝનમાં ઉપલબ્ધ ફળ ફળાદી શાકભાજીનો વાપર કરવામાં આવે છે શાકાહારી પ્રાણીઓને દાણમાં ગોળ ભેરવીને આપવામાં આવે છે ગોળ પણ જે સારો ગરમાવાનો ઉપયોગ એ થાય છે મધનો ઉમેરો ખોરાકમાં કરવામાં આવે છે જે પણ ખૂબ વર્ધક અને ગરમાવો મેળવવું એવું એક ન્યુટ્રિટિવ ખોરાક છે તો એવી જ રીતે આ તમામ પગલાં થકી પ્રાણીઓ પક્ષીઓની ઠંડીથી સુરક્ષા માટેના તમામ તકેદારીના પગલાં વિભાગ દ્વારા લેવામાં આવેલા છે જો એવી ઠંડ એવા સંકેતો જો આવશે અને હવામાન વિભાગ તરફથી એવા જો સંકેતો કરવામાં આવશે તો ચોક્કસથી જરૂરિયાત મુજબના જે પણ પગલા જરૂરી છે એ ભરવામાં આવશે